મારું નામ વણકર ભાવનાબેન છે. હું ગામ અવધનગરથી આવું છું. મારા મંડળનું નામ શ્રી શક્તિ મિશન મંગલમ છે. ગરીબ કલ્યાણ મેળામાંથી મિશન મંગલમ યોજના હેઠળ અમને ઘણી બધી યોજનાઓનો લાભ મળેલ છે. જેમ કે સૌપ્રથમ તો અમે જ્યારે મંડળ ચાલુ કર્યો ત્યારે અમને સ્ટાર્ટઅપ ફંડ મળ્યો હતો 12,000. પછી એના પછી અમને સીસી લોન મળી છે, એ અમને મળી છે 5 લાખ. અને અમારો એક વીઓ બનેલો છે, વીઓમાં અમને ફંડ મળ્યો છે 15 લાખ. વીઓમાં અમારા 7 મંડળ જોડેલા છે અને 7 મંડળની 70થી પણ વધારે બહેનો એમાં જોડાયેલા છે. વીઓનો અમને ફંડ મળ્યા બાદ બહેનો વીઓનો ફંડનો ઉપયોગ કરી અને બહેનો પગભર થવા લાગી છે. તે પોતાની કામગીરી કરી અને એના પ્રોડક્ટ બનાવે છે અને મારી સાથે પણ 35 બહેનો જોડેલા છે. મારી સાથે પણ 35 બહેનો જોડેલા છે જે મારી સાથે કામ કરે છે. એ બહેનો પોતાના પ્રોડક્ટ બનાવે છે અને અમે સખી મંડળના એક્ઝિબિશનમાં એમનું વેચાણ કરીએ છીએ. હવે એ બહેનો પગભર થવા લાગી છે અને એ બહેનો મહિને 10થી 12 હજાર કમાવા લાગે છે અને અમે જુદા જુદા રાજ્યોમાં જઈને તેનું પ્રોડક્ટનું વેચાણ કરીએ છીએ. તો મને બહુ આનંદ છે કે અમે મિશન મંગલમ યોજના હેઠળ બહુ સારા કામ કરીએ છીએ અને બહેનો પણ આગળ આવે છે. બીજો એક ગર્વની વાત કહું તો હાલમાં જે સખી સંવાદ કાર્યક્રમ હતો ગાંધીનગર ખાતે, તેમાં અમને માન્ય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અમે સન્માન કર્યો હતો, જેમાં અમારી શાલ વડે સન્માન કરાવ્યો હતો અમે અને અમારી બહેનો દ્વારા બનાવવામાં આવી હતી, તો એમને અમને લાગણીપૂર્વક ગર્વ છે. અને એક મારી વાત કહું તો મારા સપનાઓની ઉડાન, તો નાનપણથી બધાનું કાંઈક ને કાંઈક સપનું હોય છે, તો મારું પણ એક સપનું હતું કે હું પણ ક્યારેક આકાશમાં ઉડીશ અને એ આકાશમાં ઉડવાનું સપનું મારો મોદી સરકારે પૂરો કર્યો છે. મને જેમ પ્લેનમાં બેસવાનો બહુ શોખ હતો, તો મને મસૂરીનો એક્ઝિબિશન મળ્યો હતો ગવર્મેન્ટનો અને એ પણ મોદી સરકાર દ્વારા મને પ્લેનમાં બેસવા મળ્યો અને મને પ્લેનની ટિકિટ સરકાર દ્વારા જ આપવામાં આવી, તે બદલ હું એમનો આભાર માનું છું અને મને અહીંયા બોલવાનો મોકો મળ્યો એનો પણ હું આભાર માનું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.